ये आंखें।
જય માતાજી, રાધે રાધે બધાને મારા પ્રજાપતિ ભાઈ તરફથી હાર્દિક નમસ્કાર. ને જો મિત્રો, સવાર પડી ગઈ ને હવે આપણે ભઠ્ઠો ખોલવાનો છે અને સરસ મજાનું પાક્યું છે. અને બહાર આપણે લાકડ તો બહુ વધારે નહોતો નાખ્યો, આપણે સામાન્ય આપણો કપાનો જે નીચેનો જે ડાળખો હતો એ થોડો થોડો નાખ્યો હતો અને પછી ભઠ્ઠો પાકી ગયો. પછી મમ્મીએ એને ત્યાં ઉપરનું રૂ લઈ લીધું છે અને હવે આપણે આખો ભઠ્ઠો ખોલવાનો છે, એટલે વ્લોગ સરસ રહેવાનો છે, તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો કુલેટી પણ સરસ પાકી છે મારી ઘાટની કુલેટી. જો પૈરાયો પણ ઉપરથી લઈ લીધો છે. સરસ મજાનું પૂરું સ્ટ્રક્ચર થઈ ગયું છે અને હવે આપણે હવે એને ખોલવાનું છે અને પછી આપણે એને ભરાવાનું છે, એટલે બ્લોગ સરસ કરવાનો છે. લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો ખાલી આપણી પ્રજાપતિભાઈની મહેનત. વિડીયો તમને ગમતા હોય તો લાઈક જરૂરથી કરજો, જેથી મોટિવેશન મળે અમને.